આ તો હું થઈ ગયો વહેલા નવરો. હવે ભાગી જાઉં ઓલી વાડીએ, ખાઈ લીધું અને હવે બપોરે પાછો વરસાદ આવે ત્યાં પછી પાછો વહી આવું. બીજું શું કરવું? હાલ જવા દઉં ઓલી વાડીએ.
લે, તમે જ મોટા દાદા હો.
લે આવ આવ, એ તું તો અજાણ્યો હોય એવું લાગે છે.
તમે હો ને મોટા દાદા?
હા હા,
તમને રાખવા અહીંયા રાખવા?
હે
તમારે કેટલી વાડી ગોતીને લાવ્યો તો કઈ જડી જ નહીં તમારી વાડી.
એમ છું, પણ તું કામ કરીશ?
હા. હા.
હે
હા.
તો બે બે હાલ. તો આપણે પેલા પગાર હું તને દેવાનો મારે?
જે દેવું એ, જે દેવું.
હે 2100 રૂપિયા હાલ છે ને?
હા.
હે
હા.
પછી તો વાડીનું કામ હોય, અહીંયા ઘરનું કામ હોય,
હા. હા. એ કેટલા કીધે તો બધું.
બધું કામ કર્યા કરે તો મારે કામ જ થઈ જાય ને.
હા. તો ખાવા પીવા બહુ તમારું હો બહુ.
હા હા, ખાવા પીવાનું એ તારે હાથે બનાવવાનું, બરોબર ને?
હો. હા.
હા, તો આપણે પાકું 2100 રૂપિયામાં, બરોબર ને?
હા. હા.
હા, આમ જો અહીંયા આવડે આ વાડી છે ને,
હું. હા, આંબા વાળી.
એમાં તો આંબા ગોળ, અહીંયા જો કોદાળી પડી.
હા. કોદાળી.
હા, ગોળે ને પછી પોરો ખાવા વહી આવજે.
હો, તો લાવ ને.
હા
હા, બધા ગોળી નાખવા થોડું ગયા, ઓલું કેમ ગોળી નાખે એમ.
હા હા, ગોળે ને પછી વહી આય.
હા.
હવે હું જાઉં છું આમ ગોળાને પાસે બેહવા.
એ હા.
હવે તો આય, મારે મેળ પડી જવાનો છે. મેં એક માણસ રાખી લીધો ને, કામ જ થઈ ગયું. સારું કર્યું મારે માણસ જડી ગયો મને, અને સસ્તો મળ્યો પાછો 2100 રૂપિયામાં મળ્યો. હાલ હવે હું એ ભાગું ને ગોળાને પાસે બેહવા. આમ તો હાલ જોઈએ હું ઓલો માણસ શું કરે, નકર આ પાછો બીજું બીજું ગોયડા કરશે.
ભાઈ, મને તો ભાઈ કામે ન રાખ. 21માં મને મોટો દે કામે રાખ્યો, કામે થઈ ગયું કા. હવે આ તો આ આંબા ગોળે કીધું એટલે આંબા ગોળ નાખવા. આ કઈ કામ ના કરે કીધું ને આંબા કોઈ તો ભૈયા તો મોટો લાગે. એ ના કીધું ગોળે લઈ જ આંબો કાઢી લો આંબો આંબો. બો આગળ ને ભૈયા તો મોટો લાગે. ખંભે ચલે જો આટલા આંબો.
આગળ મોટો દાખલ ને બીયો તો આગળ આંબો રોજ આંબા ગોળો મોકલી જાય એટલે એક આંબો કાઢીને બીયો તો રોજ એક આંબો કાઢવા ઓલા ગોળો મોકલી એક કાઢીને બીયો તો એટલે જાવ દે મોટા દાગા. મોટા દાદા
એટલે
ઉતરાવો ઉતરાવો હવે આંબો લો ભાલ લઈ જાઓ હવે ભાલ લઈ જાઓ ઉતરાવો.
હે આ આંબો ચાલી તું લાવ્યો?
પણ મને ઉતારો ને.
હે આ આંબો લાવ્યો ચાલી?
હે તમે ગોળવાનો જ મેકલો મને.
હા
તો મેં કહ્યું તમારે આંબો નહીં ને, મેં તો એમ જ કીધું છે કાઢી નાખી ગયા.
તે એ સોપેલા આંબા એ તે ખેંચી લીધો?
હા હા
હે એટલે તને ખાલી ગોળવાનો કીધો હો, તને આ ખેંચવાનો નહોતો કીધો.
તો મેં કીધું તમારે જે ઓલા ગોળો જણાવી હું એમ સમજ્યો ખોદીને લાવવાનું કીધું.
એટલે ખોદીને કઈ એમ વજાવાય?
હા હજી આંબો મને લે લાને ગોળેલો મુજબ હું લેતો હવે.
હે હજી અહીંયા એક પડ્યો.
હા આ ગોળે લાવો. હા
એટલે આ માણસ મારે ભટકાણો એ ગીરી કહેવાય માથે. હાલ હાલ હવે આંબા નથી ગોળવા, હવે તું હાલ હાલ હવે રાંધવા માંડ હાલ.
હા હવે અહીંયા ભલે પડ્યો તો હવે.
હા હાલ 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 હવે કોદાળી લઈ લે હવે.
હા હા હાલો હાલો.
અરે હે ભગવાન, ભારે ગીરી આ માણસને મારે 2100 રૂપિયા દેવાના ભાર્યા થવાના છે. આંબા ગોળવા મેકલો તારે એક આંબો અહીંયા લઈને વહી આવ્યો ને હજી તો પાછો કે એક આંબો તો હજી ત્યાં ગોળીને મેચ્યો. આપણે આ વગા વગા કરીને સોંપ્યા. હે ભાઈ, આ તમે જોવો તો ખરા, આને મેં આંબો ગોળવા મેકલો તરી આંબો ગોળીને અહીંયા લઈને વયો આવ્યો.
મોટા દાદા નથી ને પાછ કેલ કવડી થઈ ગઈ. આ ગુટકો આવીને વહી જાવો એ મને. જરા ખાવા એમ થાય પણ મોટા દાદા આવે નહીં તો હારું. થોડુંક તો મારતા નથી મોટા દાદા, વાળો થઈ જાય ને એટલું મારે. ગુટકો આવીને તો વહી જાવો એ.
ભાગી જાઉં હે તોડવા જ મળું એમ કે.
ભાગ ભાગ મોટા દાદા ભાગ ભાગ. ઓય ગોળા
એટલે ક્યાં જાવ છો? એ ધોડો
ઓલા મોટા દાદાને વાડીએ કેલા પાછા ખાવા જાવું આપણે બેયને. મોટા દાદા નથી ચા.
એટલે દોડીને આવ્યો, મને બોલાવવા આવ્યા.
હા.
હા હાલો હાલો, કેળા ખાઈ નહીં, હાલો.
હાલો નકર મોટા દાદા આવશે.
હા હા, ખટકો રાખો લખા દાદા, ખટકો. હાલો દોડો દોડો. હે લખા દાદા, પાછા માર ના ખવડાવવાનો ને, મોટો પડે ચડાવીને લઈ જાવ છો.
હમ. નહીં, હું મોટા દાદાની ઝૂંપડીએ જોઈને આવ્યો.
પાકું ને?
હા.
મોટા દાદા નથી ને?
નહીં.
પાછું ધ્યાન રાખવું પડશે ને કે મારે મને આમ તો ડાય પીરા છોંટી જાય છે મને તો.
હાલ તો જ આવી.
હાલો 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 હટ. એટલે આ એ પીળા રેડ થઈ જાય કેળા. હે.
હું નિહાણી લઈ આવું અને ગોળા તા તું કેળાની ઘડ આવી.
હા, હું ગઢ કરું અહીંયા, જાઓ તમે હટ આવી જાઓ ને પાછા.
હું કઈ નિહાણી લેવાનો જ જો, મોટા દાદા એવા ને તે હું વઈ આવ્યો. હાલ હવે હંતાઈ જાવ.
મારા ગોઠિયા હજી તો આપણે કેળા ખાધા ન હોય ત્યાં જોયું. આમ તમે જોવો તો ખરો ભાઈ, ગોળો એટલે શું તમને લાગે? આને એમ હશે કે આ મોટા દાદા ના ક્યાં હું કેળા ખાઈ લઉં એમ હશે ને. આમ તમે જોવો તો ખરા. એટલે ગોળા, એટલે ગોળા હું કરા હું તો હે એ
એ મોટા દાદા, હું છે ને કેટલા કેળા પાછા ને એમ જોતો, પછી હું તમને કેવા આવે જ ત્યાં, હું કે આમ તો નતો, કઈ એકલો નથી, લખા દાદા હતા અમારે હારે.
હું હા હા તો ક્યાં છે પણ
એ અહીં છે છે એટલે લખા દાદા,
તું આ બધાને ખોટા ખોટા તું નામ જ દેશો. આ તારી સિવાય છે અહીંયા કોઈ?
લખા દાદા હતા.
ક્યાં છે?
હું હાથ કરું લ્યો. એટલે લખા દાદા, એ લખા દાદા,
હાથ કર, હાથ કર. આ તને એમ કે આ વાડીએ કોઈ ન હોય ત્યાં તારે લઈને તું રોજ તું એટલે હજી કઈ તને કર્યું ના તોય તું કેમ આમ કરાશો? એટલે
ગોળો તો ધોઈતો ધોઈતો આઈન ફોર્મ આવ્યો. એ ગોળા,
લે,
હું નિહાણી ગોતવો.
એ તમે નિહણી ગોતો છો?
હા.
લે, મારા લખા દાદા હજી નિહણી ગોતે. લે નિહણી ગોતવાની જરૂર ના, હવે કામ થઈ ગયું.
તો તે કેળા ખાધા?
હા, મેં કેળા ખાઈ લીધા.
હવે આઈ આઈ ભાગવી.
હાલો હાલો હાલો, આ એમ કરો લે.
હું ધોકો ખાઈ જાઉં.
આ દોડો દોડો હટ.
ઝૂંપડી બની નાખી હવે મને કઈ ભાળી જાય ને આવે તો ઝૂંપડી રાવ કદાચ તો સારું હોય, કઈ ખબર ન પડે તો એના મન કઈ ખબર તો ઓલી ના જ હોય કઈ. હું તો હે નાના દાદા ઝૂંપડી બનાવવાના નાના દાદા, આમ મારે અહીંયા બનાવી નાખે ઝૂંપડી, એટલે અહીંયા કઈ ભાળ નહીં તો સારું એનું મન છે.
લે, નાનકે તો અહીંયા ઝૂંપડી કરી. હું તો ઓલી વાડીની જોઈ રહ્યો. મેં કીધું આ હારું કર્યું, ફરતે આટા માર્યા મારે જ કરવાના. આ હારો ઘડીકમાં ઝૂંપડી ઊભી કરે. હાલને અત્યારે ઉયો જાવ, સુઈ જાય ને પછી મારી મારી પરફેક્ટ પાડી દઉં, એમ જ કરું. આ પાછો ઉયો.
હવે હાલો કાગળ લઈ આવો, હું કાગળ લઈ આવો હવે. આ લઈ લાવ. હવે કાગળ લઈ આવો હવે.
લા,
હા બોલો ને, હાલતા હાલતા બોલો.
અહીંયા રોજ ઉઠી આવી બેઠી, ઓળો ખાઈ લેવી, કોઈ લેવી.
હાલો હાલો હાલો. દાદા ઝૂંપડી ભાઈ હારી રહો.
હા, માથે ચડીને કોઈ જવી.
ના ના, હું ન્યા નો ચડી શકું. એ લખા દાદા, મને છે ને દરેક ટાંટિયા કળે ને એટલે હું ઘડી કે હું હો.
હા, કોને તો હું ગુંદા ખાઈ આવું.
હા હા હા, ધ્યાન રાખતા રહેજો હો.
ઓ મોટા દાદા નો આવે ને એમ ધ્યાન રાખો.
હા, બહુ બહુ સારું લ્યો. આ હારી કોલ ચડી ગઈ. હવે હલાતું ના, ખાલી ચડે છે. ઘડીક મારે હુઈ જાવ ઘડીક. હા હા, પછી પણ કેટલું એ ખાલી આમ પગ ના મેકાતો એટલે. હા હા.
હાલે નાનકો સુઈ ગયો. એટલે હા, આજ સુઈ ગયો. આજ નાનકાને કૂતો મારવાનો છે. આજ ધોકે ને ધોકે મારવા, પરફેક્ટ પાડી દો. એ દોરો આમથી આમ ફરે, આમ ફરે. આ તો ને ઉલ્લી ઉલ્લી ને થાય.
એ મોટા લે, મોટા દાદા ક્યાંક તો હોવા જો, ક્યાંક તો હોવા જો એમ કહું.
હે એટલે
અરે પણ હું મારે કેવું, જ્યાં ભાઈઓ ને ઢીબો ના, ભાઈઓ ને ઢીબો ના, હું ગોળા વાળી ના.
ગોળા અહીંયા હુવા વયા ભાઈ. મેં કીધું નાનકો હું તો,
હજી પેલા માર્યો નાખ્યા, ખાલી ચડતી ઉતરી નાખ્યા, પાછા નાખ્યા મને.
પણ એટલે મને એમ કે નાનકો નાનકો હું તો હું.
ઓ પણ જોઈને ઘા કરાઈને આમ થોડું હાલે કાંઈ.
અરે હારું ભારે કરી હે,
મોટા દાદા હું કેવું મારે.
માર્યો તો બહુ, પણ નાનકાન બદલે ગોળો નીકળ્યો. હાલ ભાગવું નકર આ કઈ હાલી એક છે ને હવે મને ભાગવું.
મોટા દાદા હું મારે કેવું, એટલે હું મારે ઠપકો દેવો. હા ભાઈ, આમ કઈ જોયા વગર ઢીબા મંડાય. ભાઈઓ ને ઢીબો ના, ભાઈઓ ને ઢીબો ના.
લેવાનું હવે તું
મોટા દાદા ઢીબી ગયા.
ભાઈ પાછા મોટા દાદા આવ્યા.
એ પાછા આવ્યા.